નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારની શરૂઆત કરીએ વલસાડથી. તો વલસાડ જિલ્લાનું ઉદ્યોગ નગર વાપી આજે સમગ્ર ગુજરાત અને દેશના ઉદ્યોગ જગતમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે, કારણ કે અહીંની જાણીતી પેપર મિલો પર ઇન્કમ ટેક્સ વિભાગ દ્વારા અચાનક અને વ્યાપક સ્તરે સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. મળતી વિગતો મુજબ Gajanand Paper Mill, Shri Ajit Pulp and Paper Mill તેમજ N R Agarwal paper mill સહિતની અનેક મોટી પેપર કંપનીઓ આ કાર્યવાહી હેઠળ આવી છે. ફક્ત વાપી વિસ્તારમાં જ અલગ લગભગ પાંત્રીસથી વધુ લોકેશન્સ પર આ તલાશી શરૂ કરવામાં આવી છે. સ્ત્રોતો મુજબ આ કાર્યવાહી ફક્ત વાપી સુધી મર્યાદિત નથી પરંતુ મુંબઈ અને પુણે સહિત કુલ દસ થી બાર અલગ અલગ શહેરોમાં એક સાથે IT વિભાગ દ્વારા છાપા મારવામાં આવ્યા છે. આ કામગીરીને લઈને ઉદ્યોગ જગતમાં ભારે ચકચાર મચી છે, કારણ કે વાપીનો પેપર ઉદ્યોગ ફક્ત ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર ભારતમાં એક મોટું સ્થાન ધરાવે છે. અહીંથી મોટા પાયે પેપર પ્રોડક્ટ્સ દેશના વિવિધ ભાગોમાં સપ્લાય થાય છે.